કારગીલ યુદ્ધમાં શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપવા શહેરના અલગ અલગ મુખ્ય માર્ગો પર જૂનાગઢ ભારતીય જનતા પાર્ટી દ્વારા મશાલ રેલીનું આયોજન કરાયું. જૂનાગઢ ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગીલ યુદ્ધમાં શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપવા શહેરના અલગ અલગ મુખ્ય માર્ગો પર ફરી મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૂનાગઢ શહેરના કાળવા ચોક, આઝાદ ચોક, એમજી રોડ સહિતના અલગ અલગ વિસ્તારોમાં મશાલ રેલી કાઢવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ હતો કે કારગીલ યુદ્ધમાં જે જવાનોએ દેશની રક્ષા માટે શહીદી વહોરી છે તે વીર જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કરવા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આ રેલીમાં બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
પચીસ વર્ષ પહેલાં કારગિલના યુદ્ધમાં જે શહીદ થયા હતા, જે લોકોએ પોતાના સંતાનો ગુમાવ્યા છે, એમને યાદ કરવા માટે આજે સમગ્ર ગુજરાતમાં કારગિલ વિજય દિવસની પૂર્વ સંધ્યાએ એમને યાદ કરવા માટે આજે મશાલ રેલીના સ્વરૂપમાં અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મશાલ રેલીના સ્વરૂપમાં નીકળ્યા છીએ. જે લોકોએ પોતાના સપૂતો ગવાવ્યા હતા, દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારથી દેશની સુકાન સંભાળ્યું ત્યારથી સૈનિકોને શું અગવડતા પડે, શું મુશ્કેલો પડે છે, એના માટે પોતે સૈનિકો વચ્ચે જઈ અને ત્યારબાદથી જે રીતે સીમાઓ સુરક્ષિત છે, આ કાર્યક્રમને અનુલક્ષીને આજે સમગ્ર ગુજરાતમાં કાર્યક્રમ કરવામાં આવ્યા હતા, જેમાં આજે જુનાગઢ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા પણ આ સૈનિકોને, શહીદોને શ્રદ્ધાંજલિ અર્પવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો.